વડોદરાના વાઘોડિયા તાલુકાના તરસવા ગામ નજીક એક ગંભીર અકસ્માત સર્જાયો હતો, જેમાં ખેતરમાં ડાંગર રોપણીનું કામ પૂર્ણ કરી ઘરે પરત ફરી રહેલા મજૂરો ભરેલો પીકઅપ ટેમ્પો પલટી ખાઈ જતા છ થી વધુ મજૂરો ઇજાગ્રસ્ત થયા હતા. અકસ્માત બાદ ઇજાગ્રસ્ત મજૂરોને સારવાર માટે સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ ઘટનામાં ડ્રાઈવર ઘટના સ્થળેથી ફરાર થયો હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. વાઘોડિયાના જયસિંહપુરા પાસે ડાંગર રોપી મજૂર ભરેલો એક પીકઅપ ટેમ્પો પરત ફરી રહ્યો હતો. વરસાદના કારણે પીકઅપ ટેમ્પો પલટી ખાઈ જતો હતો અને ટેમ્પામાં લગભગ દસથી બાર મજૂરો સવાર હતા, જેમાંથી છ થી વધુ લોકોને ગંભીર ઇજાઓ પહોંચી હતી. વાઘોડિયાના પઠાણ અયુબ ખાન શેરુ ખાને કહ્યું કે વરસાદના લીધે રસ્તો લપસણી બની ગયો હતો અને જેના કારણે ટેમ્પો પલટી ગયો હતો. ઘટનાની જાણ થતાં એકસો આઠ એમ્બ્યુલન્સને કરતા તાત્કાલિક બચાવ કામગીરી શરૂ કરવામાં આવી હતી. ઘટના બાદ ઈજાગ્રસ્તોને તાત્કાલિક પ્રાથમિક સારવાર માટે નજીકની પારુલ સેવાશ્રમ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જેમાંથી છ થી વધુ મજૂરોને સારવાર માટે વડોદરા શહેરની એસએસજી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. હાલ તમામ ઈજાગ્રસ્તોની સ્થિતિ સ્થિર હોવાનું જાણવા મળ્યું છે અને તેઓ ડોક્ટરોની દેખરેખ હેઠળ છે.
આ તરસવા થયું. હા, હવે તો ડ્રાઈવર ગાડી લઈને જતો હતો અને વરસાદ પડેલો હતો, તો વરસાદના કારણે શું છે કે ગાડી સ્લીપ ખાઈ ગઈ.
કેટલા લોકો હતા ગાડીમાં?
એ લગભગ દસ કે બાર જણા હતા.
કેટલા લોકો ઈજાગ્રસ્ત થયા?
બસ આ પાંચ કે છ જણને વાગ્યું છે.
કઈ ગાડી હતી?
પિકઅપ ગાડી હતી.
કઈથી કઈ જઈ રહ્યા હતા?
એ જયસિંહપુરાથી ડોંગેર કંઈક રોપી અને જતા હશે અને એની અંદર ગાડી સ્લીપ ખાઈ ગઈ.
તમને કેવી રીતે જાણ થઈ?
હવે આ તો પેલી એકસો આઠ આવવા માંડીને એટલે ખબર પડી એમ કે તરસવાથી ફોન આવ્યો કે ભાઈ આ રીતનું બન્યું છે.
તો સારવાર માટે કઈ લઈને આવ્યા?
એટલે સારવાર માટે અમે અહીં લઈને આવ્યા. હા, હોસ્પિટલમાં લઈને આવ્યા.
બીજા ઈજાગ્રસ્તોને?
હા, બીજા હતા પારુલ. મેં જો નોર્મલ વાગ્યું હતું તો કશું નહીં, ડૉક્ટરે કીધું જાઓ, વાંધો નહીં એમ.